નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે ખૂબ વધારે ગરમીનો અહેસાસ બધાને થઈ રહ્યો છે. એ બધાની વચ્ચે ચોમાસું અંદમાન નિકોબાર થઈ અને પછી કેરળમાં પ્રવેશશે એ પહેલાં એક સિસ્ટમ બનવાની છે. એ સિસ્ટમ પર બધાની નજર છે. હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત બધા જે સિસ્ટમને ટ્રેક કરી રહ્યા છે. અરબી સમુદ્રમાં બનતી એ સિસ્ટમ ગુજરાતમાં કેવો વરસાદ લઈને આવશે, ગુજરાતને કેવી અસર કરશે એની વાત કરવી છે. અત્યારની સ્થિતિ જોઈએ તો ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ ખૂબ ઓછી છે. અમુક જગ્યાએ સામાન્ય છૂટોછવાયો વરસાદ પડી શકે તેવી સંભાવના એ માત્ર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં છે. બાકી વરસાદની સંભાવનાઓ નથી દેખાઈ રહી. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં વરસાદ પડી શકે તેવી સંભાવના, પણ એ સામાન્યથી મધ્યમ એકદમ છૂટો છવાયો વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. 22-23 તારીખની આસપાસ એ સિસ્ટમ ક્રિએટ થાય છે, એટલે એની પહેલાં ગુજરાતમાં કોઈ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં નથી આવી. પણ ધીરે ધીરે જે સિસ્ટમ બની જશે એ સિસ્ટમ એ મહારાષ્ટ્રનો જે દરિયા કિનારો છે ત્યાંથી આગળ વધી અને ગુજરાત તરફ જેમ જેમ આવશે, ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની સંભાવના 21 તારીખે પણ છે. એટલે સૌરાષ્ટ્રમાં પણ વરસાદ પડવાનો છે, એ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ પડવાનો છે અને ધીરે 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 આખા ગુજરાતમાં વરસાદ પડશે. સિસ્ટમ અહીંયા ક્યાંક બનવાની છે, મહારાષ્ટ્રના દરિયાકાંઠાની આસપાસ સિસ્ટમ બનશે, ધીરે ધીરે આગળ વધશે, ત્યાં આગળ વધી અને પાછી એ ગુજરાતના દરિયા કિનારા પાસે આવવાની છે. અત્યારે એટલો ટ્રેક સમજ આવ્યો છે જે હવામાન વિભાગ અને હવામાન જે અલગ અલગ વેબસાઇટ છે એમાં મૂકવામાં આવ્યા છે, મોડલમાં જે ટ્રેક મૂકવામાં આવ્યા છે એ પ્રમાણે આ જે સિઝન હોય છે એટલે એપ્રિલ મેના જે મહિનાઓ હોય છે, ચોમાસા પહેલાંની પ્રી મોન્સૂન એક્ટિવિટી સમયના જે મહિનાઓ હોય છે ત્યારે અલગ અલગ સિસ્ટમો ખૂબ વધારે બંગાળની ખાડીમાં પણ બનતી હોય છે, અરબી સમુદ્રમાં પણ બનતી હોય છે. અને એમાંની જ આ એક સિસ્ટમ છે. 23 તારીખની આસપાસ તમને અહીંયા દેખાતું હશે કે એક સિસ્ટમ બની રહી છે. લો પ્રેશર સિસ્ટમ ધીરે ધીરે મજબૂત થઈ અને પછી ડિપ્રેશનમાં જાય, ડિપ્રેશન પછી ડીપ ડિપ્રેશનમાં, પછી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અને પછી સાયક્લોન અને પછી પાછું એ રિવર્સમાં ડીપ ડિપ્રેશનથી ડિપ્રેશન અને ડિપ્રેશનથી પાછું લો પ્રેશરમાં ફેરવાય. અને એ જેટલી મજબૂત લો પ્રેશર સિસ્ટમ હોય એટલી મજબૂતાઈથી એ આગળ વધે, એટલી તીવ્રતાવાળું વાવાઝોડું બનવાની સંભાવના હોય. અત્યારે ખૂબ વહેલા હશું આપણે આગાહી કરવા માટે કે એ સિસ્ટમ વાવાઝોડું બનશે કે કેમ, કારણ કે સતત આગળ વધતી એ સિસ્ટમ ધીરે ધીરે કેટલી મજબૂત થાય છે એ જોવાનું છે. 25 તારીખ સુધીમાં એ મુંબઈ અને મહારાષ્ટ્ર એની જે આપણે એવું કહેવાય કે વાવાઝોડું જો બને છે તો એની જે પાંખ હોય છે એ દરિયાકાંઠાના વિસ્તારો જે મહારાષ્ટ્રના છે એને અસર કરવાના છે. એના પછી એ સિસ્ટમ ઘણી દૂર જવાની પણ સંભાવના છે, જેના કારણે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારો, દ્વારકા, પોરબંદર, જામનગરવાળા વિસ્તારો અને સાથે જ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં એ અસર કરી શકે તેવી સંભાવના છે. 26 તારીખ સુધીની આ સ્થિતિ રહેવાની છે.
જે સૌથી પહેલાં ટ્રેક બનાવવામાં આવ્યો હતો, એટલે હવામાન નિષ્ણાંતો જેના પર નજર રાખી રહ્યા હતા, ત્યારે આ સિસ્ટમ એ અહીંયા ક્યાંક બની અને ધીરે ધીરે આગળ વધી અને પછી પાછી ગુજરાતના વલસાડ અને એ જે દરિયાકાંઠાનો પટ્ટો છે એ તરફ આવવાની સંભાવનાઓ દેખાઈ રહી હતી. અત્યારે 26 તારીખે સિસ્ટમ અહીંયા સ્થિર થઈ ગઈ છે. કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એ ખૂબ વધારે અસર કરી શકે તેવી સિસ્ટમ અત્યારે લાગી રહી છે. સામાન્યથી મધ્યમ અસર દેખાઈ રહી છે. 26-27 તારીખની આસપાસ ખૂબ ભારે વરસાદ કે અતિ ભારે વરસાદની આગાહી હજુ હવામાન વિભાગે નથી કરી. ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડવાનો પણ છે, ઘણા બધા વિસ્તારોમાં આ સિસ્ટમની કોઈ અસર પણ નથી થવાની, એટલે ઉત્તર ગુજરાતમાં એની અસર નહિવત બરાબર હશે. પડશે તો પણ સામાન્ય મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે. 27-28 તારીખ સુધીમાં એ સિસ્ટમ વધારે થોડી મજબૂત થઈ અને આગળ પણ વધતી દેખાય છે. એટલે અહીંયા બનેલી એ સિસ્ટમ જેમ જેમ આગળ વધશે એમ એની અસર પણ અને એની તીવ્રતા પણ વધારે ઓછી થતી રહેશે. એ સિસ્ટમ 30 તારીખ પછી, એટલે 30 તારીખની આસપાસ કઈ તરફ જાય છે એના ઉપર નજર છે, કારણ કે હવામાન નિષ્ણાંતોનું એવું માનવું છે કે સિસ્ટમ અહીંયા સ્થિર થઈ અને પછી ગુજરાત તરફ આવવાની છે. બાકી એનું જે ટ્રેક છે એ ખૂબ અલગ છે, હવાની જે ગતિ છે એમાં પણ ખૂબ વધારે ફેરફાર છે, એટલે એ સિસ્ટમ ધીરે ધીરે ગુજરાતની એકદમ નજીક અહીંયા છે અને એ સિસ્ટમ પછી પાછી દરિયાકાંઠા તરફ જાય છે કે પછી અરબી સમુદ્રમાં જ આગળ વધે છે એ પણ જોવાનું છે. 30 તારીખ સુધીમાં સંભાવનાઓ કચ્છની નજીક એકદમ સિસ્ટમ પહોંચે તેવી છે. લો પ્રેશર સિસ્ટમ છે, સાથે જ અહીંયા બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ બનતી દેખાતી હશે. એટલે ધીરે ધીરે જ્યારે અહીંયા અરબી સમુદ્રમાં સિસ્ટમ બને છે ત્યારે બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ બની રહી છે. એટલે આ જે પ્રી મોન્સૂન પહેલાંની જે એક્ટિવિટી હોય છે એમાં ખૂબ વધારે સિસ્ટમો બંને સમુદ્રમાં, એટલે અરબી સમુદ્રમાં પણ બનતી હોય છે અને બંગાળની ખાડીમાં પણ બનતી હોય છે. એટલે 30 તારીખ સુધીમાં તમે જુઓ કે દરિયાકાંઠાના એકદમ નજીક એ સિસ્ટમ આવી જશે. આ બાજુ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ પણ ઘણી મજબૂત દેખાઈ રહી છે. એટલે ગુજરાતમાં વરસાદ તો સંભવિત રીતના ખૂબ વધારે પડવાની સંભાવના છે. 30 તારીખ સુધીમાં એ વેરાવળની આસપાસનો જે દરિયાકાંઠાનો વિસ્તાર છે એ તરફ પહોંચે તેવી સંભાવના, પછી આખું અહીંયાથી ફરી અને મધ્યપ્રદેશ તરફ જાય તેવી સંભાવના. એટલે કે એકવાર જે સિસ્ટમ બની એ દરિયાકાંઠા સુધી પહોંચી, એના પછી આખું જે ટ્રાવેલ કરે એ ફરીથી ડીપ ડિપ્રેશનથી ડિપ્રેશન અને લો પ્રેશર તરફ જાય. એટલે એ આખું જ્યારે ચાલતું હશે ત્યારે પણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના છે. 31 તારીખ અને 1 જૂન સુધી એ સ્થિતિ ગુજરાતમાં રહેવાની છે. સૌથી વધારે દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં જ્યારે સિસ્ટમ પસાર થશે ત્યારે સૌથી વધારે વરસાદ પડવાની સંભાવના છે. આ રેડ કલર જે દેખાય છે એ અતિથી અતિભારે વરસાદ સૂચવે છે. એટલે જૂનની શરૂઆત એ ભારે વરસાદ સાથે થવાની છે. મેની એન્ડિંગ જે છે એ પણ ભારે વરસાદ સાથે ગુજરાતના લોકોએ હેરાન થવાનું છે. એના કારણે ખેડૂતો ઘણા બધા આમ તો ચિંતિત છે, કારણ કે ઉનાળા પાક વખતે પણ જે કમોસમી વરસાદ પડ્યો એના પછી હવે જ્યારે અલગ અલગ સિસ્ટમ બની રહી છે એનાથી પણ ખેડૂતોને એવું લાગે છે કે ચોમાસાનો પાક પણ કેવો રહેશે એ અનુમાન લગાવવું મુશ્કેલ છે. હવામાન વિભાગ જે આગાહી કરે છે, હવામાન વિભાગની આગાહી પ્રમાણે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવનાઓ છે, કયા વિસ્તારોમાં સામાન્ય મધ્યમ વરસાદ પડી શકે. 21 તારીખની સ્થિતિથી આપણે નજર કરીએ, કારણ કે 22-23 તારીખની આસપાસ એ જે સિસ્ટમ બની છે એ મજબૂતાઈથી આગળ વધી રહી છે. તો 21 તારીખે ક્યાં વરસાદની સંભાવના છે? તો સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, મહીસાગર, દાહોદ, આ બાજુ રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરમાં વરસાદની સંભાવના છે. છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ પડશે. વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી અને ડાંગ અમુક વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે. બંને કલરમાં ખૂબ ફરક છે અને બંનેની તીવ્રતા પણ વરસાદની ખૂબ અલગ રહેવાની છે. 22 તારીખે જિલ્લાઓ વધી જશે. સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ, અમરેલી, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, આ બાજુ આખો દક્ષિણ ગુજરાતનો વિસ્તાર જે છે એ કવર કરતા ખાસો એવો વરસાદ જે સિસ્ટમ પહોંચે એની પહેલાંથી પડવાનો છે. મહારાષ્ટ્રમાં એની અસર જે શરૂઆત થશે એના અસરને કારણે દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડશે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમરેલી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં પણ 22 તારીખે વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે. 23 તારીખે આખા ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ છે. કચ્છથી લઈને આ બાજુ દાહોદ સુધીમાં સામાન્યથી મધ્યમ છૂટો છવાયો વરસાદ પડવાનો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ મધ્યમથી ભારે વરસાદ પડવાની સંભાવના છે. છૂટો છવાયો વરસાદ હશે. અતિ ભારે વરસાદની આગાહી હજુ હવામાન વિભાગે નથી કરી, પણ આગલા દિવસે એટલે કે આજે જો સિસ્ટમ અહીંયા પહોંચી છે તો એની આસપાસના વિસ્તારો ત્યાં કેવી પવનની ગતિ હશે એ અનુમાન લગાવતા પણ હવામાન વિભાગ એ આગાહીઓ બદલશે. 24 તારીખે પણ આખા ગુજરાતમાં વરસાદ છે. કચ્છમાં છૂટો છવાયો વરસાદ છે. બાકી આખા ગુજરાતમાં સામાન્યથી મધ્યમ મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. એ સાર્વત્રિક વરસાદ હશે, કારણ કે સિસ્ટમ એકદમ નજીક પહોંચી જશે ત્યારે તો, એટલે 24-25 તારીખની આસપાસ એ સાર્વત્રિક વરસાદની આગાહી છે. એના સિવાય પણ જૂનની શરૂઆતમાં પણ વરસાદ પડવાનો છે અને સાથે જ મેની જે એન્ડિંગનો સમય છે ત્યારે પણ ખૂબ વધારે વરસાદની સંભાવના છે. સિસ્ટમ પોતાની દિશા કઈ તરફ લઈ જાય છે એના ઉપર નજર રહેવાની છે, કારણ કે જો એ વધારે મજબૂત થાય છે અને દરિયાકાંઠાની નજીક પહોંચે છે તો પછી આપણે બહુ જ બધા જે વાવાઝોડા આની પહેલાં પણ જોયા છે એ વાવાઝોડાની સ્થિતિ પણ સર્જાઈ શકે છે.